પાંચ થી દસ નવેમ્બર વચ્ચે અમે આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એ આંદોલન બિન રાજકીય હશે અને સરકાર છે જ્યાં સુધી પાક ધિરાણ માફ ન કરે ત્યાં સુધી અમારું આંદોલન છે ચાલુ રહેવાનું છે. અત્યારે માવઠું થયું છે તો ઠીક છે કે અવડું મોટું માવઠું થયું હોય તો આ માવઠાને કારણે કદાચ ખરીદીમાં વિલંબ થાય, આ વાત આપણે સ્વીકારીએ, વ્યાજબી છે કે અત્યારે અવ્યવસ્થા થઈ છે, ચારે બાજુ વરસાદ છે, પાણી પાણી છે, તો પાંચ દિવસ લેટ ખરીદી કરશું એવી જાહેરાત સરકારે કરવી જોઈએ અને પાંચ દિવસ પછી ખરીદી ચાલુ કરે, આ બધું વાતાવરણ ખુલ્લું થાય ત્યારે એ વાત કરવી જોઈએ.
હમ હમ
એની જગ્યાએ એવું કે અમને ખબર જ નથી તો તમારે ખુરશી બુરશી બધું મૂકી અને ઘરે આવતું રહેવાય, તો તમારે ત્યાં એ ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. આટલી બેદરકારી તો ન ચાલે.
હમ
બીજા નંબરની અંદર બેન, અત્યારે લગભગ બધા જ ખેડૂતની મગફળી પલળી ગઈ છે.
હમ
મગફળી તો પલળી ગઈ છે, એનો પશુનો ચારો પણ પલળી ગયો છે. હવે આ પલળેલી મગફળીનું શું?
હમ
હવે સરકાર એમ કે ટેકાના ભાવે પલળેલી મગફળી ના લઈએ તો એવું તો થોડું ચાલતું હશે. આ મગફળી કોને દેવા જવાની? એટલે સરકાર હવે આમાં પલળેલી મગફળી હોય એ પણ લઈ લઈએ, અથવા ટેકાના ભાવને બધું મૂકીએ બેન એક બાજુએ. હું તો એમ કહું છું કે સરકાર હવે ટેકાના ભાવે ખરીદી ચાલુ પણ ના કરવી જોઈએ. સરકારે એક જ કરવું જોઈએ, ત્રણ લાખ રૂપિયા સુધીનું તમે ધિરાણ માફ કરી દો, કેમ કે ખેડૂતને કશું થયું જ નથી. હવે ખેડૂતને કશું થયું જ ના હોય તો ટેકાના ભાવે દેવા શું જવાના?
જોવાનું.
હવે અત્યારે ચાલુ કરશે,
અને જે દેવા જશે એમાં પણ ક્વોલિટી ચેક થશે ને કહી દેશે કે આ તો બરાબર ક્વોલિટી વાળું નથી, એટલે લેવાના બી નથી.
બરાબર નથી ક્વોલિટી. એટલે ટેકાના ભાવે ખરીદી હવે ચાલુ ન કરવી જોઈએ. દરેક ખેડૂતને હવે તમે ત્રણ લાખ રૂપિયા સુધીનું ધિરાણ માફ કરી દો, જેની ધિરાણ ન લીધેલું હોય એના એકાઉન્ટમાં ડાયરેક્ટ ત્રણ લાખ સરકાર જમા કરી દે. એટલે એક જ મુદ્દામાં આ કાર્યક્રમ આખો પૂર્ણ થઈ જાય. ને મારી એક જ મુદ્દાની માંગ છે, હવે ટેકાના ભાવે સહાય ને સર્વે બધું મૂકી દો. આ બધું જેટલું તમે વધારે પડતા જે આપણે કાયદા કાનૂન મુજબ તમે પ્રક્રિયા કરશો ને એટલું ખેડૂત સાથે અન્યાય થશે. જો ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ અત્યારે ખેડૂત સાથે ન્યાય કરવા માંગતી હોય તો આનો એક જ વિકલ્પ છે, પાક ધિરાણ માફ કરવું. બાકી આ સિવાય કોઈ જ રીતે ખેડૂત સાથે ન્યાય થઈ શકે એમ નથી. એટલે આ એક જ માંગ છે, સરકાર આ એક જ કરવું જોઈએ. અમે પણ અત્યારે તૈયારી ચાલુ કરી દીધી છે. પાંચ થી દસ નવેમ્બર વચ્ચે અમે આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એ આંદોલન બિન રાજકીય હશે અને સરકાર છે જ્યાં સુધી પાક ધિરાણ માફ ન કરે ત્યાં સુધી અમારું આંદોલન છે ચાલુ રહેવાનું છે.
Thank you so much Pareshbhai, તમે અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.